બોલ બોલ કરે છે ક્યારનો, ખબર નહીં પડતી હોપારાના.
શું થયું પણ? કેમ આટલા બધા કાયા છો?
અરે છોકરાઓ ગબ્બર માટે માટી લાયા, રેતી લાયા ને એ બધું કરતા હતા છોકરાઓ, તો ખૂણાવાળો પેલો બોલ બોલ કરે છે, અહીં નહીં લાવવાનું, ઈંટો અહીં નહીં મૂકવાની ને ગંદુ થાય ને.
પણ છોકરાઓ છે હવે એમની રીતે કર્યા રહેશે, પણ તમે શું કરતા હતા બહાર?
અરે ભાઈ, હું આંટો મારતો હતો ને પેલા અમને હેરાન કરતો હતો. અમે જ્યારે બનાવતા ને અમને હેરાન હેરાન કરતો હતો હારો.
અરે ભલે કરતો, તમે તમારું કરો ને.
વાત કરે છે તે.
અને
અરે પેલા રિયા ભાભીના મિતને કહે છે કે તું આમ આમ ના કરે બેટા, નાનો છું ને આમ ન તેમ. એટલે નાના જ છોકરા કરશે ને તો.
એમ કોને રિયા ભાભીના મિતને કીધું એટલે તમને મરચા ઉડ્યા છે, અને એના મા બાપ નહીં કે તમે વચ્ચે પડો છો?
ભાઈ, મને કીધું તું કે તમે જોજો એને કઈ વાઘ કરે નહીં, પણ એને બોલવાનું ક્યાં આવતું હતું? એના મા બાપ ઘરમાં હતા એટલે છોકરા ઉપર પાવર કરશે. હું નતો.
આ હું નતો એટલે તમે એના મા બાપ છો? એ બોલશે એમને જેને લડવું હોય, તમારે વચ્ચે પડવાનું નહીં, તમને ના નહીં પડી બહાર નહીં નીકળવાનું એમ.
જો ભાઈ, હવે તું ઊંધું ઊંધું ના પકડે.
હું ઊંધું પકડું છું, તમે ઊંધું પકડ્યું છે. અને નવરાત્રીમાં.